Experiment tv ના માલિક. આ સપનું હતું ને, સપનું પૂરું થઈ ગયું. ના Alfas ચક્કર નથી મારવી. ના ના યાર, ચક્કર નથી. તમારે ખાવા હે?
એ મન ના ભાવે લેંગી હરપોલિયા.
Where is my garden? એક દાંતેડું ઉગ્યું હે ખાસ. ફાર્મિંગ પ્રોડક્ટ આપણે લેવાના હે. ઓલે ડેમો માટેની આપણે હેને ટોર્ચ મગાવી. ગુડ નાઇટ, રામ રામ બધા ડાયરાને સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. અંધારું એટલે ભાઈ ગુડ નાઇટ કેવું પડ્યું પડે, જો કે આટલું બધું મોડું નથી થયું, એટલે અંધારું થઈ ગયું પણ કેમ દસ બાર નથી વાગી ગયા હે. વાગવાની વાત કરું તો લગભગ આઠ જેવા વાગ્યા છે ને, તમને બધાને ખબર હોય તો કાલનો બ્લોગ જોઈને બધાને ખબર છે કે આપણે ક્યાં હે. આપણે અહીં ઉપલેટા, અને ઉપલેટા હવે આપણે મળવા જવાના છે એક બહુ મોટા ફેમસ યુટ્યુબરને, જેને ભાઈ એક્સપેરિમેન્ટ રિવ્યુ આપણે બહુ એટલે બહુ માપબારના જોઈ લીધા છે. અને આગળના બ્લોગમાં મેં તમને કીધું હતું કે ને લગભગ આપણે મળવાનો છે ને મોકો મળીએ, પણ અમારું શૂટિંગ જ ભાઈ એટલું આવેલું હતું ને આજે સાંજ સુધી કે ને <clears throat> એની સમયને જડ્યો ને અમને સમયને જડ્યો. વધારે મારે લપ કરવી નથી ને આપણે ભાઈ ક્યાં જવાનું તમને બધાને ખબર છે. Experiment tv ના માલિક એટલે કે ભાઈ Alfasભાઈ Sumaraને આપણે જરીક મળવા જવાનું છે. અને ખરેખર એને કીધું કે ભાઈ તમે આવો મળો, ભાવ જોઈને આપણે ખરેખર મજા આવી ગઈ, કારણ કે એટલા બધા સબસ્ક્રાઈબર છે તો ભાઈ આપણે સારો એવો ભાવ દીધો છે. તો ચાલો આપણે જરીક જઈએ, પુશ બટનમાં જ આપણે જવાનું છે. ચાવી જો આમ આમ ટીંગાડી જ રાખું. હાલો એ ક્યાં ખે કચ્છી સ્નેક કરીને કે હું કંઈ ખે કચ્છી કિંગ કરીને, હા ત્યાં અમે જરીક જાય. અહીંયા કંઈક નાસ્તો છે ને, નાસ્તાની જગ્યા અહીંયા બોલાવ્યો છે, પણ મેં કીધું ભાઈ નાસ્તો નહીં કર્યો કારણ કે અમે ફૂલ ખાઈ લીધો. કે તમે આવો તો ખરા, પછી આપણે કંઈક જોઈ. હાલો ત્યાં જરીક આપણે મળી, પરમિશન હોય તો બ્લોગ બ્લોગ ઉતારીએ. ફાઇનલી ભાઈ અમે પાછા આવ્યા સાડા ત્રણ ચાર કિલોમીટર કાપીને, કારણ કે આપણે ભૂટકી ગયા છે. Alfasભાઈ મજામાં?
કેમ છો ભાઈ?
ખરેખર ભાઈ આ સપનું હતું ને, સપનું પૂરું થઈ ગયું. વિડીયો જોતા હતા ને તમને બહુ આઈડિયલ માન્યા છે અને ફાઇનલી આજ મળી ગયા છે.
અરે ના ના, અમે બધા ક્રિએટરને ખૂબ મજા આવે બહુ જ્યારે પણ મળીએ.
હા
ઠીક છે, કદાચ ગમે ત્યારે આવવું હોય તો સ્ટુડિયો આવી જ જવાનું.
ના ના પાકું. આજ તો હે ને એને થોડીક ટાઈમની કમી હતી ને અમને થોડીક ટાઈમની કમી હતી. અમે ના કીધું તું છતાંય ભાઈ મસ્તીની જોઈ લ્યો નાસ્તો કંઈક મગાવ્યો છે. ખૂબ ખૂબ આભાર તમારો.
અરે
દાબેલી ખાઈ આબડું જ કરીને. ફાઇનલી મિત્રો મેં નાસ્તો બાસ્તો કરી લીધો, સોડા પી લીધી છે. ખરેખર ના Alfasભાઈ ચક્કર નથી મારવી. ના ના યાર ચક્કર નથી મારી તમે યાર, દિલના બહુ દાંતડી કે ચક્કર મારો ને.
સારું, હાલો.
ના. Alfasભાઈ ને ભાઈ આપણે મળીને આપણે વળી પાછા ઘેર જાય છે. Experiment tv ભાઈ તમે જોયા હે વિડીયો, મેં તો માપ બારના વિડીયો જોયા છે એના, ખરેખર બહુ વિડીયો જોયા હતા. અને એક આપણું સપનું હતું કે ભાઈ આપણે આવા મોટા યુટ્યુબરને મળી અને મળીને તમને જે અનુભવ કરો ને, જીરો એટીટ્યુડ ને જીરો અભિમાન. આટલા સબસ્ક્રાઈબર ઇન્ડિયા લેવલના ભાઈ છે અને એ મિલિયનોમાં એને વ્યૂ આવે તો એ જરાય એને એવું નહીં. આપણા ભેગા બેઠા મસ્ત આપણે નાસ્તો કરાવ્યો, નાસ્તો કરાવ્યો, તાણી તાણી નાસ્તો કરાવ્યો, એ કે તમે ખાવ ને ખાવ ધરાર કરાવ્યો, પછી શરબત પીવરાવ્યો ને ભાઈ ખરેખર માણસ એટલે એક નંબર. અહીંયા તો અમુક ને ભાઈ થોડાક સબસ્ક્રાઈબર વધી જાય તો વાવડો વધી જાય, એમાં તો એવું આપણે જરાય ના લાગ્યું. ખરેખર ભાઈ બહુ હંબલ માણસ, મને તો બહુ મજા આવી. ઊભા બે ત્રણ પ્રમોશન દેવરાવી દીધા કે આપણે આ ક્યાં કોન્ટેક્ટ છે, એટલે ખરેખર પહેલી વાર અમે મળ્યા છે, પહેલી વાર એટલે પહેલી વાર. અમારા બેનો મોબાઈલ નંબર એકબીજા પાસે નથી. ખરેખર ભાઈ મને માણસ બહુ ગમ્યા. અને અત્યારે અમે આઠ વાગ્યે ઓગણપચાસ મિનિટ જેવું થયું, હા ઘેર ભાગવાનો પ્રયત્ન કરી થઈ ગયો ફૂલ મોડું, એટલે તાણી મૂકી.
The next day.
કાલ રાતે ભાઈ આપણે પૂગતા બહુ જાજુ મોડું થઈ ગયું હતું, લગભગ બારક વાગે આપણે ઘેર પૂગ્યા. હું બીજો દિવસ થઈ ગયો, બીજા દિવસના રામ રામ બધાને, ગુડ મોર્નિંગ. અને સસ્તી સ્પ્લેન્ડર લઈને આજે આપણે જવાનું છે ભાટિયા. પેલા હું ને જરીક ચાલુ કરી નાખું એટલે ઓઇલ છે ને ચડતું થાય.
બસ જો આવી પ્રેક્ટિસ કોણ કરે છે? પેલા ગમે ગાડી હોય ને ચાલુ કરીને ડાયરેક્ટ ફડકી નહીં મારવાની, બે એક મિનિટ છે ને રાખવાની, એટલે બધું ઓઇલ હોય ને ઓઇલ ઉપર પિસ્ટન પિસ્ટન સુધી પૂગી જાય, એટલે હરખું ફ્રિક્શન છે ને, એટલે હરખું ભાઈ ઓઇલિંગ થઈ જાય, એટલે ફ્રિક્શન ના જનરેટ થાય. ઘણું મૂકો ભાઈ ટેકનિકલ વાત. તો આપણે ભટ્ટી શું કરવા જાય તમને બધાને ખબર છે, તમને બધાને ખબર હોય તો ભાઈ આપણે ઓલો ઝટકા નાખ્યો હતો ને એફઆરપી લાકડી હજી ઘટે એમ, તો એફઆરપી લાકડી આવી ગઈ છે, પ્લસમાં સ્માર્ટ ઝટકા લાઇટ લગભગ આવી હોય તો આવી હોય, તો એ લેવા માટે હું જાઉં છું. અને ઘણા બધા ભાઈ આપણે સેમ્પલ મગાવી લીધા. મેં તમને કીધું હતું ને આપણે ફાર્મિંગ ઇક્વિપમેન્ટનું આપણે ચાલુ કરવું છે, નવો બિઝનેસ કરવો છે નવું, તો એ ફર્સ્ટ પ્રોડક્ટ આપણી શું રહેવાની છે ને એ હું તમને કહેવાનો હું ટૂંક સમયમાં, ટોર્ચ રહેવાની છે. વાટી આપણે પૂગી ગયા છે ને ભાઈ, આપણે જે લાકડી મગાવી હતી આપણે છ ફૂટની મગાવી હતી, પણ આવી ઝીણકી યાર. જોઈ લો પાછળ આ મસ્તીની ગાડી એવી ઉતરે છે ને આપણો માલ અહીંયા ઓલરેડી ઓફિસમાં પડ્યો છે, તમે જરીક દેખાડી દો. આ રસીદની મારી પાસે છે, બે દીથી આપણો માલ અહીંયા પડ્યો છે. જો હારી इधर आप देख सकते हो दोस्तों, छोटी वाली आई है। अब इसका क्या करें जी है ही रेवा दे, બીજું કંઈ થાય નહીં હવે. લાકડી ભાઈ બધી આપણે પુગાડી દીધી છે ઘેર, જોઈ શકો છો તમે. અને ભાઈને હવે કપાવે છે જરીક વાળ, તો વાળ કપાતા ને પ્લસમાં ભેગો કરવો છે વિડીયો શૂટ, તો હાલો કરતા આવી. તો ભાઈ વાળાની દુકાન આવી ગયા ને મસ્ત મજાનો અમે છે ને ટોપિક શૂટ કરી છે. ટોપિકમાં એવું કંઈ છે કે વરાજાને તૈયાર કરતો દેશી વાળા, તો દેશી વાળાને તમારો ભાઈ છે, અમારા કેમેરામેન અમારા ગામના, અને વાણંદને જ મેં વરાજો કર્યો છે. રેડી? હાલે ડાયલોગ યાદ છે મિત્રો? અમે અહીંયા શૂટ કરવા આવ્યા છે, પણ અમારો વારન ઘરનો એવો છે ને પોતે જો હારું હારું ચોપડું છે ને બીજા જે ડેમો વાળા આવે ને એને બધું એક્સપેરિમેન્ટ બટકાવે. અરે તમારે
રોપાવાનો છે કાલ, મારા બાપા નહીં આવવા દે મને.
અરે ખીચામાં લીંબુ નાખીને વયું આવવાનું હોય, તમારે પછી બહુ ના વિચારવાનું હોય. રેડી? એવી રીતના. હાલો હું ડાયલોગ પૂરો કરીને પછી બોલવાનું. રેડી? હાલો ભાઈ રેડી, સાઈનર લગાડી દીધો, હવે તમારે કાલ આવવાનું છે. મસ્ત મજાનું ભાઈ આપણું શૂટિંગ ડન થઈ ગયું હે, હવે જઈએ આપણે ઘેર. ભાઈ વાણંદેથી વાળ કપાઈને આવી ગયો ને મસ્ત નાઈ લીધું હે ને જોઈ લ્યો બધું એકદમ હે ને જીરો જીરો, એટલે ઘણું ભાઈ આપણે ઓછો કરી નાખ્યું હે. ને એક વસ્તુ તમે ખાસ નોટિસ કરી છે, જોઈ લ્યો આ બધું જુવાર ને બધું કામ બહાર નીકળે છે, કારણ કે ભાઈ પ્રસંગ આવે એટલે હોલ કરવો છે ખાલી. અને કેદીનો કહું કે હું કલર કરવો છે, કલર કરવો છે, જો મેળ આવે ને તો કલર કરવો છે, પણ હાથેથી કરવો છે. એકચ્યુઅલી પૈસા બધા થઈ ગયા છે પૂરા, એવું છે. ઉપરનો એક ઓલો ટાંકો દેખાય છે, ઈસવીસન ઓગણીસો ને અઢારમાં આપણે છેલ્લે ને સાફ કર્યો તો એ આપણે સાફ કરવો છે. પણ મેં કીધું થોડાક બધાને ઘેર નાહી લઈએ એટલે પાણીનો ટાંકો થોડોક ઓછો થઈ જાય, એટલે બધાને લાઈનમાં મેં નાવા થઈ ગયા છે. બધાને પહેલાં હું નાહી આવ્યો હું. Where is my garden? ગાર્ડનમાં ભાઈ આપણે થોડુંક કંઈક ઉગાડ્યું હતું. ગાર્ડન આપણા માટે આ જ આપણું ગાર્ડન છે. અને અહીંયા આપણે શું શું ઉગાડ્યું હતું તમને જરીક દેખાડી દઉં. એકદમ કોર્નર ઉપર આપણે શું ઉગાડ્યું હતું? લેસુન. અને આજે આ વગર કામના છે ને અરુડા, એને ઉપાડવા છે ને ખૂબ જરૂરી છે. ચાલ નિકલ, યહાં સે નિકલ, તું બી નિકલ. આની કર તમે જોઈ શકો ભાઈ આપણે મસ્તીના એવા છે ને વટાણા ઉગી ગયા છે. પછી બીજું તો હું, હા એક દાંતેડું ઉગ્યું છે ખાસ.
આ વસ્તુ શું છે ને તમારે ખાસ છે ને મને કહેવાનું છે, અને કલર જોઈને તમને ખબર પડી જાય જોઈએ કે આ વસ્તુ શું છે. તો એવું બધું ઉઈ ગયું છે, વાંધો નથી, પણ હે ને પાણી જરીક ઓછું જડે છે, કારણ કે આ બધું વસ્તુ પાય ત્યાં આને પાણી જડે, એટલે એક્સ્ટ્રા પાણી નથી મળતું, એટલે થોડુંક ઉગવામાં હે ને કેવર આવે છે. ઉકરતા વાર લાગે, ઉકરતા વાર લાગે. હે એવું કે ભાઈ મને લાગી ગઈ હતી ભૂખ, એટલે તમારો ભાઈ હમણાં ખબર છે ને હેલ્ધી ફૂડ ખાય છે, એટલે હેલ્ધી ફૂડમાં આજે આપણે શું ખાવાનું તમને બધાને ખબર છે? નૂડલ્સ, મેગી.
લેંગી લેંગી ખાવાનું, લેંગી લેંગી કહેવાય અમારી ભાષામાં.
હે લેંગી નહીં, મેગી કહેવાય એને. અને મસ્ત અને મસ્ત ને જો બનાવે. તમારે ખાવા હે?
એ મન ના ભાવે લેંગી હરપોલિયા.
હરપોલિયા કઈ નથી ખાવું તો ખબર પડે. આ બધું હે એકદમ દેશી ખોરાક, તમારે ઘીગરને પૂગે શું. પાછો મારા મૂળભૂત પહેરવેશમાં આવી ગયો, કારણ કે હે ને આપણે ટાંકો ચોખ્ખો કરવો છે. અને તમને બધાને ખબર છે આપણો આરો ફિલ્ટર છે ને એ કેદીનું આપણે ચોખ્ખું નથી કર્યું છે. આજે આ પેલું મેઇન ફિલ્ટર આવે ને આપણે એ જોવાના છે કે કેવું ગંધારું ભર્યું છે. તમારી નજર સમક્ષ જ ભાઈ હું દેખાડવાનો. હા, જો આખું ભર્યો છે, મેં વાલ બંધ કરી નાખ્યો છે. ઓહ ઓ ભાઈ, બહુ જ વધારે ગંધારું ભર્યું, તમે જોઈ શકો છો કેવો કલર થઈ ગયો આનો, કે આવો જોઈએ મને કંઈ ખબર નથી ભાઈ. જોતા અંદર છે ને બહુ ગંધારું ભર્યું છે. છી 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 છી. ફિલ્ટરની કન્ડિશન જોઈ લીધી, પછી ભાઈ આપણે ટાંકાની કન્ડિશન જોઈ લેતા. અરે અરે છી છી છી, બહુ ગંધારું છે. એનું મેઇન મેઇન કારણ હોય ખબર, આ બંગડીવાળી પાઇપ છે ને એ મેઇન કારણ છે, કારણ કે આમાં બંગડી આકારમાં હોય અને એટલે અંદર છે ને હેવાર છે ને બહુ જાજુ જામી જાય. પાછો ચાલુ કરો ને મોટર એટલે બંગડી સ્વરૂપમાં છે ને બહાર નીકળે જાય આવી રીતના, અને આની અંદર છે ને હેવાર જામી જાય, એ નડે વધારે. જોતા આની અંદર કેવો છે હેવાર. બાવની મહેનત કર્યા પછી ભાઈ જોઈ લો આપણો ટાંકો એકદમ મસ્તીનો ધોવાઈ ગયો છે. વાહ ભાઈ વાહ. પણ હે ને આ ઢાંકણું તો હે ને ભૂલી ગયો હું, એટલે ઢાંકણું ધોવા હતું હે ને નીચે જાય, હું ધોઈ ઢાંકી દઈ પછી. જોઈ લો હાંજ જેવો સમય થઈ ગયો ને ભાઈ કાલના કમેન્ટ વાંચતો હતો ને એમાં લોકો થોડાક ઓફેન્સ થઈ ગયા છે કે ભાઈ તમે કાલ કૌશિકભાઈને વ્લોગમાં ના લીધા. ભાઈ અમે પહેલી વાર જ મળ્યા હતા, હવે ભાઈ એને વ્લોગમાં આવું ગમે ના ગમે એવું કંઈ ના હોય ભાઈ, આપણા મનમાં એવું કંઈ ના હોય કે નાના ક્રિએટર મોટા ક્રિએટર બધા સરખા જ ક્રિએટર હોય. એને માઇકે આપણે વાપરવા દીધું હતું રોડ કંપનીનું, એટલે એવું કંઈ ના હોય કે આપણે વ્લોગમાં ના લીધા એટલે આપણે એવું કંઈક મનમાં આવી ગયું, એવું જરાય નથી. અંધારો થઈ ગયું હે, ઠેકડો મારલો હે ઘણું એવું ભાઈ અંધારું થઈ ગયું છે. અને અટાણે રાતના કેટલા વાગ્યા તમને જરીક પહેલાં ફોનમાં દેખાડી દઉં. અગિયાર વાગ્યે ત્રણ મિનિટ થઈને અગિયાર વાગ્યે ત્રણ મિનિટે આપણે શું કરીએ તમને બધાને ખબર છે, આપણે ટેસ્ટિંગ કરીએ છીએ ભાઈ ટોર્ચનું. મેં તમને કીધું હતું ને આપણે ફાર્મિંગ પ્રોડક્ટ આપણે લેવાના છે વિભિન્ન પ્રકારની. ભાઈ આપણે હે ને ઓલી ડેમો માટેની આપણે હે ને ટોર્ચ મગાવી છે. બધાનું ભાઈ આપણે પ્રકાશનું નિરીક્ષણ કર્યું, બેટરી ખોલીને જોઈ છે કેટલા એમએચની બેટરી રાખી તો વધારે ફાયદો થાય, લીડ એસિડ રાખી તો શું થાય, લિથિયમ રાખી તો શું થાય છે, એ બધાની ચાર્જિંગ સર્કિટ શું છે. કેદીનું જો કે આ કામ છે ને આજનું નહોતું પડ્યું, આપણે કેદીનું ઉપાડ્યું છે, પણ આજ હું તમને છઠ્ઠાને રિવીલ કરું. હા અટાણા ઉપાય પ્રકાશનું બધું આપણે જોઈ છે, માં જોઈ શકો. ઓહો આ બરોબર લાઇટ માથે આવી જાય ને છેઠ સુધી ભાઈ હેડો પાડી શકે ને એવી આપણી પાસે છે ને બત્તી છે. ટૂંકમાં આ ફોકસ કાં નથી થતું. તો એવી રીતના ભાઈ અલગ અલગ ટેસ્ટિંગ કરીને એક પ્રોડક્ટ છે ને આપણે ફાઇનલ જેવું કર્યું છે, પણ હજીના થોડા ઘણા ટેસ્ટિંગ બાકી છે. ટેસ્ટિંગ થઈ જાય એટલે ઓલમોસ્ટ ડન જ છે, ખાલી નામ વિચારવાનું બાકી છે અને બાકી તમારો સપોર્ટ બાકી છે. રેડી ટેસ્ટિંગ બેસ્ટિંગ થઈ ગયું છે. ટેસ્ટિંગ કરવા માટે ભાઈ આપણે ઘણા દૂર આવ્યા છે ને હવે ઘેર ભાગી.